ઓ, મારા કપડા ઉતારો, નથી રેવાતું કે.
કપડા ઉતારવાનો કોઈ ફાયદો નથી, હવે મારી બંદૂક નથી ચાલતી.
તમાર તો ત્રણ ફૂટ નો હતો ને, માર ગાર્ડની તમે પેલા દિવસે ગુફા કરી નાખી.
હા, તે દિવસે જ મેં ડોફો ઊભો થાવે ને ગોળી લીધી હતી.
એટલે તારી ફાડી નાખી હતી. અરે યાર, આ ડોહનો તો ઊભો નહીં થતો, હવે આ મારી જવાનું શું થાય છે?
હા, તું આ વિડીયો જોવે છે, એની પાસે હોદાઈ આવ.
એને બહુ ઉઠે છે.
અને બે ફૂટ.
અરે યાર, આ ડોહનો તો ઊભો નહીં થતો, હવે આ મારી જવાનું નું શું થશે?
અને બે ફૂટ લાંબો પણ છે, તારી બૂમો પડાવી દેશે.
તો મિત્રો, તમારે પણ મને શોધવી હોય તો વિડીયોને લાઈક કરીને તમારા તારી ભોશ પર તારો હાથ હલાવજો, બિચારી પલળી ગઈ છે.
હા, જો ને, મારી આંગળી પણ પલળી ગઈ બહુ.
પાણી આવી ગયું લાગે છે.
હા.
હા, ગલગલિયા થાય છે યાર. હવે જલ્દી માથું અંદર નાખો, હું રાહ નથી જોઈ શકતો યાર.
હા, તૈયાર છે. શું આપણે અહીં સોફા પર શરૂ કરીએ?
જો કોઈ આવી જાય તો?
જો કોઈ આવશે તો તું એક સાથે બે લઈ શકે છે, ખરું ને?
હા, મને એક સાથે બે લેવામાં મજા આવશે.
તો હું હમણાં જ મારા મિત્રને બોલાવું છું અને પછી અમે ત્રણેય મજા કરીશું. રિતુ, આ મારો મિત્ર આવે છે.
વાહ, તે હેન્ડસમ છે, આજે મજા આવશે.
હા, મને તમારું મનોરંજન કરવા બોલાવવામાં આવ્યો હતો.
બંને સોદુઓ નક્કી કર લો, કોણ મારી ગાઢમાં ઘાલ છે અને કોણ ભોશમાં ઘાલ છે.
બંને વારાફરતી ઘાલીશું. આજે તો તારી ફાડી નાખીશું બેન.
હા, તને તો જલસા કરાવીશું આજે. બંને સોદુઓ ભેગા મળીને મારા તો બંને હોલ મોટા કરી નાખ્યા.
હા, હવે તો અંદર પડઘા પડે છે, ગુફા થઈ ગઈ તારે તો.
તારા ધાયલા પણ મસ્ત છે રીતુ, મજા આવી યાર આજ તો. સોદુ ઓ, તમારે પણ ભેગા થઈને મારી થીકવાની ઈચ્છા હોય તો વિડીયોને લાઈક કરી અને તમારા દોસ્તોને શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. કેમ છો?
હું મજામાં છું. કેમ તાર ઘૈલા આવડા મોટા દેખાય છે આજે?
આખું ગામ દબાવે છે એટલે મોટા થઈ ગયા છે. તમે દબાવો, મજા આવશે.
તારા તો તરબૂચ જેવડા છે, મારા હાથમાં ન માય.
હા, તો દૂધ પીછો? કાઢી આપું તમને કે જાતે ગોરીને કાઢશો? જો મારા ધૈલાનું દૂધ પીવું હોય તો તમારી લસ્સી પણ મને પીવડાવવી પડશે.
હા, પણ પછી ગાઢ તો મારવા દઈશ ને.
ગાદ મારવી હોય તો પેલા વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરો, પછી મારવા દઈશ.
અને વિડીયો શેર કરો તમારા મિત્રો.